અત્યારે જે બની રહ્યો છે ને દોસ્ત, આ વાતોનો ઉલ્લેખ આપણા પુરાણોમાં અમને આપણા સાધુ સંતો કને પહેલેથી જ એણે લખી અને રાખેલું હતું કે આવું આવું થશે. ઓડિશાના સંત મહારાજ અચ્યુતાનંદ દાસજીએ પોતાની પુસ્તક ભવિષ્ય માલિકામાં આ તમામ વાતોનું વર્ણન કરેલું છે કે સૃષ્ટિનો એટલું પ્રલય થશે, ધરતી આખી જળમગ્ન થઈ જશે અને અસંખ્ય લોકોના મૃત્યુ થશે, કુદરતી આફતો વધી જશે અને ભગવાન જગન્નાથજીની ધજા પડી જશે. બે હજાર વીસમાં તમને ખ્યાલ હોય તો ભગવાન જગન્નાથજીની ધજા ઉપર વીજળી પડવાથી સળગી ગઈ હતી અને એના પછી જ તરત કોરોનાની મહામારી આવી હતી. હમણાં પણ એક બાજ પક્ષીએ જગન્નાથપુરીની મંદિરની ધજા છે એ લઈ ગયો છે. એટલે કાંઈક મોટું અશુભ થવાનું હોય ને એના સંકેત આ દુનિયાને જાણે ભગવાન દેતો હોય. કુદરતી કહેર અને આફતો એટલી બધી વધી જશે કે માણસનું જીવવું બહુ મુશ્કેલ થઈ જશે. આ બધી વાતોનો ઉલ્લેખ ભવિષ્ય માલિકા નામની પુસ્તક જે છે એમાં તમામ ભવિષ્યવાણી રૂપી આમાં વર્ણવેલ છે મિત્રો.